કામ કરો.
આ તો ઠીક, મને એમ કે રાખવી નથી, પૂછી આવો અમુક નથી, 35 વર્ષ તો વારો નથી. કાંઈ વાંધો નહીં, હમણાં હું બોલાવું છું.
બાબુલાલને બોલાય.
આજ મમ્મી ના બોલાય બાબલા આવજો રે આજ. એ આવજો આપણી રે દુકાન. આજ મમ્મી ના બોલાય બાબલા આવજો આવજો. લે બાબુ આયો ખરો. ઓલું લઈ લે બટા. અને માર માસી દીકરો થાય છે. અરે આખો દી ખરાવણમાં જ હોય.
બોલો મમ્મી, બોલો.
આ બાજુ પાર્સલ બોલાવે.
બોલો પપ્પા.
આ લગન ક્યાં ગયો તો?
મોઈ દાંડીએ રમતો હતો, પૂછો ને.
આ નિશાળે જાય કે નથી જતો?
તમારા જેવો મને શું ખબર, તમને ખબર હોય તમારા વસ્તારની, મને થોડી ખબર હોય.
તો નહીં જતો.
પપ્પા, આ બદલા નાખો આપણે.
હા, એવું કરવું ને મને મારે એવી ગણતરી સમજ્યા.
હા,
તે મારી એવી ગણતરી, મારે તો કોક જ થઈ, તમને કોઈ નહીં દી.
બીજી સોડાઈ આપણે નવી
એવું શોરૂમમાંથી નહીં
હા, આ શું ટાટા સુમા છે તો સોડાવીશ.
શોરૂમમાં સોડા લીધી.
પૂછી આવો અમુક ને, હજી વારો નથી આવતો અને હજી ધરાતો નથી, તો હજી ત્રીજી લાવીશ.
આપણે હે ને તું ઓલાને સમજાય ને
અરે મમ્મી, હાલ તને મેકવા આવું.
સમજાવે શું સમજે આખો રે. હા, મમ્મીને એમ કહેવાય, મેં કહ્યું આપણે મામાને ઘરે જવાનું એમ કહેવાય.
ના, હવે મમ્મી બદલાવી હે,
આ હામી થાય એને બદલાવી જ પડશે.
બદલાઈ નાખી આપણે.
એટલે આ ચોથું ઘર છે
હા તો પાંચમું પૂરું કરો.
માર માગે સમજ્યા.
એટલે બદલાવી પડે, મને ખબર છે. હવે એ છે ને રાજમાંથી કાપડ લાયા છે, એટલે આપણને કાપડ, મારો ડ્રેસ સીવડાવો છે અને તારો સૂટ સીવડાવી નાખે, બરોબર?
હા હા, આપણા બેનો સીવડા લઈને અને બદલા નાખી.
હા તો થાય લે.
એ તું હજી રેવા દે નકામો.
હાલ તો તું હોકો ફરતો હાલ.
એવો કો ભરવો ના ભરવો મારી મરજી રે, મારું નામ બાબુલાલ દરજી રે.
જીવવું નો જીવવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ હીરાલાલ દરજી.
એ મારે ચા કરવી ન કરવી મારી મરજી રે, મારી મરજી રે, એ હોટલમાં પાવાની મરજી રે, મારો નામ રમીલા બેન દરજાણ.
મારે ભણવું ના ભણવું મારી મરજી રે, ભણવું ના ભણવું મારી મરજી રે, મારું નામ બાબુલાલ
સીવું નો સીવું મારી મરજી રે, ઓપન સીવું નો સીવું મારી મરજી રે, મારું નામ હીરાલાલ દરજી.
એ મારે રોટલી વણવી ના વણવી મારી મરજી રે, મારી મરજી રે, મારે લોજમાં ખવડાવવાની મરજી રે, મારું નામ રમીલા બેન દરજણ.
સીવો નો સીવો મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ હીરાલાલ દરજી.
એ મારે તને રેવું ના રેવું મારી મરજી રે, મારી મરજી રે, મારે બીજે જવાની મરજી રે, મારું નામ રમીલા બેન દરજણ.
એ મારે તને રાખવી નો રાખવી મારી મરજી રે, મારી મરજી રે, મને બીજી કરવાની થાય છે મરજી.
એ મારો દરજી, મારો દરજી સામ ગુલાબનો ગોટો રે, ગોટો રે, મારે પડાવ ડબલ ફોટો રે.
તને રાખવાની થશે મરજી રે, મારી મરજી રે, મારું નામ હીરાલાલ દરજી.
એ મારે હવે રેવાની થઈ છે મરજી રે, મારી મરજી રે, મારો નામ રામા બેન દરજણ.
એ મને બદલો સીવાની થશે હવે મરજી રે, હવે મરજી રે, મારું નામ હીરાલાલ દરજી.
હવે કાંઈ વાંધો નહીં, ક્યાંય જવાની નથી, તમને કોઈ દેવાના નથી. હવે માપ લઈ લ્યો બેનો, એટલે ઘર ભેગી થાવ.
મને ખબર હે તું જવાની અમથી ને નહીં લા. લે પેલા તારા માપ લઈ લો.
ને મારે હજી રોટલી કરવાની છે. આ અડધી રાતે કહેશે મારે કરસવું છે.
અને તને હવે રાખે કોણ કઈ લા?
એ મને તો લઈ દે, પણ આને કોઈ નહીં દે ને મોઢું છે મારે જેવું થઈ ગયું.
હવે અડધી વહી જઈ.
અરે ઘણો દાજી જેલો છે.
લે પેલા તારા માપ લઈ લો.
હા, લઈ લો.
કે ગયો કેવડો બનાવવાનો હે?
હા, મારા પપ્પા મન પગે પડ્યા.
એટલે પૈકે ન પડ્યો ગાંડી ના, હું માપ લેતો તો.
એટલે મને બધી પગે પડ્યા.
તું મોટા ગાંડો ને ગાંડો રહ્યો. લે એ તારા કબજે માપ લઈ લો. કે ગયો?
એટલે મારા પપ્પા મારા મમ્મી પગે પડ્યા.
એટલે આ પૈયા નથી પડ્યો, માપ લઉં.
તને આજ ખબર પડી, રોજ પડે છે.
લાય અત્યારે તો આ લીલા લુગડાનો રામાપીર માટે ઘોડેલો સીવાનો છે. આજે દરજી વેત રે રે હીરા ચીરલું ગાડું રે. આજે એક રે વારનું રે બાબુલાલનું યોપાન સીવું.
આજે બીજા રે વારનો રે દરજીનો કબજો સીવું. લુગડું વધુ છે પા ભાગ, લુગડું વધુ છે પા ભાગ, પા રે ભાગનો રે રામા પીરનો ઘોડીલો સીવું. હાલો એટલે હાલો, એ એ એ, જાઓ ઓલા જાઓ.